સુરતના લસકાણા ચાર રસ્તા પાસે 23 ફેબ્રુઆરીની સાંજના પૂરપાટ હંકારતા કાર ચાલકે વારાફરતી બે બાઇકને ટક્કર મારી હતી. ત્યારબાદ કાર બીઆરટીએસ રોડમાં ઘૂસીને પલટી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બે બાઇક ચાલક યુવકને હોસ્પિટલે ખસેડાતા ફરજ પરના તબીબે તપાસી તેઓને મૃત જાહેર કર્યા હતા. જ્યારે કે એક યુવતીને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, જેનું આજે મૃત્યુ થયું છે. અમરેલીના સગા ભાઈ બહેનના મોતથી પરિવારમાં ભારે શોકનો માહોલ, જ્યારે કે અન્ય યુવકના મોતથી ત્રણ સંતાને પિતાની છત્રછાયા ગુમાવી. હાલ આ મામલે લસકાણા પોલીસે કાર ચાલક વિરુદ્ધ સાપરાધ મનુષ્ય વધની કલમ હેઠળ ગુનો દાખલ કર્યો છે.
લસકાણા ચોકડી પાસે આ બનાવ બનવામાં આવેલો બનાવ બનેલો છે, જેમાં કાર ચાલકે 4થી 5 વાહનને અડફેટે લીધા, જેમાં બે જણાના ઘટના સ્થળે જ મૃત્યુ થયા છે. તેમાં મહેશભાઈ લાઠિયા નામના વ્યક્તિ મારા કાકા થાય છે. આ સુરતની અંદર આ ચોથી કે પાંચમી આવી ઘટના છે, જેમાં કાર ચાલકો બેફામ બનીને લોકોને અડફેટે લે છે. જેમાં કાર ચાલક કોઈ જે ગુનો કરનાર વ્યક્તિ છે તે કોઈ પણ રીતે તેને જામીન મળી જાય છે કે કોઈ પણ રીતે એ છૂટી જાય છે, પરંતુ જે મૃત્યુ પામે એના પરિવારજનોનું શું? એ લોકોને કોનો સહારો? એટલે આવા લોકો સામે કડકને કડક કાયદો હોવો જોઈએ કે આ લોકોને જામીન ન મળે અને આ લોકો સામે પોલીસને પણ કડકને કડક રીતે કાર્યવાહી કરે, જેથી કરીને બીજા લોકો આવો ગુનો કરતા 100 વાર વિચારે.
કેટલા લોકોને અડફેટે લીધા હતા અને કેટલાના મોત થયા છે?
4થી 5 જણાને અડફેટે લીધા, તેમાં 2 જણાના ઘટના સ્થળે જ મૃત્યુ થયા છે અને એક સિરિયસ છે.
શું નામ છે કાર ચાલકનું?
કાર ચાલકનું નામ અર્જુન વિરાણી છે.